જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અરે બધા મજામાં જ હશો અને મારો દ્વારકાધીશ બધાને મજામાં જ રાખશે. જો અત્યારે થઈ ગયા છે સાડા અગિયાર. રોજ તો મારે આમ શું કહેવાય, એટલી ઘાય હોય, એટલી ઉતાવળ હોય ને કે વાત જવા દ્યો. આજે થોડીક નિરાશ છે. આજે ચારથી પાંચ ટિફિન છે, એટલું નથી. જો હું તમને દેખાડું કે આજે અમે શું રસોઈમાં કર્યું છે એ. જો કે આજે સારું છે, કારણ કે મારી એક ફ્રેન્ડ છે, એના છોકરાને નિમોનિયા થઈ ગયો તો એને એડમિટ કર્યો, તેની ખબર કાઢવા બી જવાની છે, ડ્રાઇવિંગ શીખવા જવાનું છે, એલઆઈસીની મિટિંગ છે. એટલે ભગવાને બધું થોડુંક બેલેન્સ કરી દીધું કે આજે થોડુંક ઓછું હોય તો બધે પહોંચી વળે ને. જો હું તમને બતાવું, આ જો આ છે ગરમા ગરમ તુવેરની દાળ. પછી આજે થોડોક યુનિક કર્યો છે સંભારો. લાઇટ નથી એટલે થોડુંક આમ બ્લેન્ક કાળું દેખાશે. આ જોજો, ગાજર, મરચાં અને બટેટાનો સંભારો. કાલે જો કે હું માર્કેટમાં ગઈ પણ એટલી કોબી ને કાંઈ હતું નહીં એમ કે. હવે આ છે મગનું શાક, જો ગરમા ગરમ. અને આ છે જો ખીલા ખીલા એક એક કરી ભાત, રાઈસ. અને આજે આપણે લસણ ને ડુંગળી આમાં નાખી છે મગમાં, એટલે આ કોરા મગ છે ઠાકોરજી માટે, એને કોરા મગ. અને આ જો હવે રોટલી ગરમા ગરમ કરી અને ટિફિન ભરાતા જશે. જો હવે હું એક્ટિવા અને આમ તો બાજુમાં બે તો એમ ફોર વ્હીલ ચલાવી લઉં, શીખવા જાઉં છું, છતાં પણ શું કહેવાય આમ થોડીક ગભરાહટ થાય છે, ખબર નહીં. તો હું જે ફોર વ્હીલ શીખવા જાઉં ને એ ભાઈ મને એમ જ કહે છે, કેમ કે અમે ચલવી શકીએ, તેમ કે તમે કેમ ન ચલવી શકો, કે કે બેન હિંમત રાખજો ને હિંમત કરજો એમ કે. કાંઈ વાંધો નહીં આવે. થોડુંક શું કહેવાય આમ કન્ફ્યુઝ થઈ જવાય છે. અને બીજી વાત, કાલે હું બે દિવસથી છે ને એક વીડિયો જોઉં કે સુરતમાં લેડીઝ બસ ચલાવે છે, પિંક બસ. તે હું આને એ જ કહું કે જો આ બસ ચલાવી શકતી હોય તો હું કેમ નહીં? હવે એને જોઈને થોડુંક આમ હિંમત તો આવે છે. જોઈએ હવે શું થાય. સારું, ચલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. હમણાં ટિફિનવાળા આવશે, રોટલી કરી લઉં. જો તમને આ મારો બ્લોગ ગમ્યો હોય તો તમે પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. હવે આપણે મળશું આવતા બ્લોગમાં. રાધે રાધે.